સરકાર હવે તો ખેડૂતો પર દયા કરો. એક બાજુ ખાતર બિયારણના ઊંચા ભાવના કારણે ખેડૂતો કંગાલ થયા છે અને બીજી બાજુ ઊભા પાકને સુવરો દ્વારા ભારે નુકસાન થઈ રહ્યું છે, ત્યારે આ એક બીજી સમસ્યા આવી ગઈ છે. અતિવૃષ્ટિના કારણે પણ ભારે નુકસાન થવાને કારણે ખેડૂતોની હાલત કફોડી બની જવા પામી છે. દાહોદ જિલ્લાના સંજેલી તાલુકામાં સતત 4 દિવસ અતિવૃષ્ટિના કારણે નદી નાળા, કોતરો, તળાવો ભારે પૂર આવવાથી જળબંબાકારની પરિસ્થિતિ સર્જાઈ અને ખેડૂતોના ઊભા પાકને ભારે નુકસાનને લઈ વળતર આપવા માટે આમ આદમી પાર્ટી અને ભીલ પ્રદેશ કિસાન મોરચા દ્વારા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. તો જય જોહાર, જય કિસાન, ખેડૂતોને ન્યાય આપો, ન્યાય આપો સહિતના નારા સાથે મામલતદારને રજૂઆત કરવામાં આવી હતી કે અતિવૃષ્ટિના કારણે ડાંગર, મકાઈ, સોયાબીન સહિતના પાકોને ભારે નુકસાન થયું છે. તો સંજેલી તાલુકામાં અસરગ્રસ્ત વિસ્તારોમાં પાકની નુકસાની મોટા પ્રમાણમાં થઈ છે, તો સ્તરની મુલાકાત લેવામાં આવે તેવી ખેડૂતોની માંગો પણ કરવામાં આવી રહી છે. ત્યારે ઊંચા ભાવના બિયારણો, ખાતર લાવી ખેડૂતો રાત દિવસ એક કરી મહેનત કરી હતી, પરંતુ ભારે અતિવૃષ્ટિના કારણે ખેડૂતોના ઊભો પાક પાણીમાં ગરકાવ થઈ ડૂબી જતા પામ્યો છે, જેને લઈ ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. તો મોટાભાગના ગામોમાં ડાંગર, સોયાબીન અને મકાઈનો પાક દર વર્ષે મોટા પ્રમાણમાં વાવેતર કરવામાં આવે છે. ગરીબ ખેડૂતોના પરિવારોને આર્થિક સ્થિતિ જાળવી રાખવામાં આ ખેતીમાં થતી આ આવક મહત્વની રહી છે, પરંતુ 4 દિવસ ભારે પવનના સુસવાટા અને વીજળીના કડાકા સાથે ભારે વરસાદ વરસતા જળબંબાકારની સ્થિતિ સર્જાઈ, જેને લઈ નદી નાળા, કોતરો છલકાયા અને ગરીબ ખેડૂતોના ખેતરોમાં પણ પાણી ફરી વળ્યું, જેને લઈ ખેડૂતોને વળતર આપવામાં આવે તે માટે મામલતદારને રજૂઆત કરવા માંગ કરવામાં આવી હતી. તો વહીવટીતંત્ર દ્વારા સ્થળની મુલાકાત કરી પાકનું વળતર ચૂકવવામાં આવે તે માટે આમ આદમી પાર્ટી અને ભીલ પ્રદેશ કિસાન મોરચા દ્વારા આવેદનપત્ર આપી માંગ કરવામાં આવી હતી.
જય જવાન, જય કિસાન. આજ રોજ દાહોદ જિલ્લાના સંજેલી તાલુકાએ મામલતદારશ્રીને આવેદનપત્ર આપી અને અમે રજૂઆત કરીએ છીએ. આમ આદમી પાર્ટી સંજેલી અને ભીલ મોરચા, કિસાન મોરચા સંજેલી દ્વારા અમે આવેદનપત્ર પાઠવી અને મામલતદાર વતી સરકારશ્રીને કહેવા માંગીએ છીએ કે જે આ અતિવૃષ્ટિ થઈ છે એ અતિવૃષ્ટિની લીધે અમારા જે સંજેલી તાલુકાના ખેડૂતોનો જે પાક છે એ પાક સાવ તદ્દન નિષ્ફળ ગયેલો છે અને એમને મસ્ત મોટું નુકસાન વેઠવાનો વારો આવેલો છે. તો અમારી સરકારશ્રીને રજૂઆત એવી છે કે આ જે પાક નિષ્ફળ ગયેલો છે એ પાકની સ્થળ ચકાસણી કરવામાં આવે અને ખેડૂતોને યોગ્ય વળતર આપવામાં આવે એવી અમારી લાગણી છે અને માંગણી છે.
આપનું નામ?
અલ્પેશ ચારણ.
ભારેથી અતિભારે વરસાદ દાહોદ જિલ્લામાં પડ્યો હોવાથી તેના લીધે અમારા ખેડૂત ભાઈઓને જે પાક છે એ તમામ પાકોને બહુ ભારે મોટું નુકસાન થયું છે. તો તેના માટે મામલતદાર સાહેબને અમે આવેદનપત્ર આપીએ છીએ કે સરકારમાં અમારો અવાજ પહોંચાડે અને અમને યોગ્ય વળતર અપાવે.
આપનું નામ?
મારું નામ વસૈયા રાજેશભાઈ ગલાલભાઈ, ભીલ પ્રદેશ કિસાન મોરચાના પ્રમુખ સંયોજક.
મહેન્દ્ર ચારેલ સાથે CN24 news, Sanjeli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.